શહેરમાં સામાન્ય ગરમીનો ઉછાળો આવતા સાલ હોસ્પિટલ નજીક થલતેજ સાઇડ રોડ ઓગળવા લાગ્યો હતો. સરદાર સરોવર ડેમ હાલ છલોછલ છે. સરદાર સરોવર ડેમ સિઝનમાં પ્રથમવાર 138 મીટર પાર. હાલ ડેમની સપાટી 153.2 મીટર છે. મહત્તમ સપાટી 138.68 મીટરથી માત્ર 66 મીટર દૂર છે. નર્મદા ડેમના ઉપરવાસમાંથી 1,32,221 ક્યુસેક પાણીની આવક થઈ છે. USAની 3 દિવસીય મુલાકાત બાદ આજે સવારે PM Shri Narendrabhai Modi Bharat પરત ફર્યા છે. ક્વોડ સમિટમાં મુલાકાત સહિત PM મોદીએ અનેક દ્વિપક્ષીય બેઠક કરી તેમજ મૂળ ભારતીય સમુદાયને સંબોધન કર્યું હતું. અમેરિકામાં PM મોદીની હીરા જડિત પ્રતિમા બનાવાઈ છે. ભારતીય મૂળના બે જ્વેલર્સોએ બનાવી છે આ પ્રતિમા. અમેરિકાના લોંગ આઇલેન્ડમાં PM Modi પ્રવાસ દરમિયાન ત્યાં તેમને મળવા આવેલા બે ભારતીય જ્વેલર્સોએ PM મોદીની હીરા જડિત પ્રતિમા બનાવી છે, જેમાં લેબ ગ્રોન ડાયમંડનો ઉપયોગ કરાયો છે. અંદાજિત 1500થી 3000 હીરા લગાડવામાં આવ્યા છે. બાપુનગર એપ્રોચ BRTS પાસે મોટી દુર્ઘટના સર્જાઈ છે. બીઆરટીએસે એક વ્યક્તિને અડફેટે લેતા તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હતો. મહારાષ્ટ્રના અમરાવતીમાં સેમાડોહ નજીક ખાનગી બસ ખાઈમાં ખાબકી હતી. ત્રણ લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા અને 50 લોકો ઘાયલ થયા છે. આવી જ ન્યૂઝની અપડેટ માટે અમારી ચેનલ TNE મીડિયાને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.